ધોરાજીના એસટી ડેપોમાં બે નવી બસ જૂનાગઢ ધોરાજીથી જામનગર અને ધ્રાંગધા જવા માટે નવી બસનો શુભારંભ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજરાત સરકાર દ્વારા ધોરાજી કેન્દ્રને બે નવી બસ ફાળવવામાં આવી છે જૂનાગઢ ધોરાજીથી જામનગર અને સત્તાધાર ધ્રાંગદા જવા માટે નવી બસનો શુભારંભ કરવામાં આવ્યો છે ધોરાજીના એસટી બસ ડેપોમાં એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવાઈ છે જે ધોરાજીથી જામનગર અને ધોરાજીથી ધ્રાંગદા જવા માટે ઉપડશે આ બસ થી ધોરાજીથી જામનગર અને ધ્રાંગદા જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર છે ધોરાજી એસટી ડેપોમાં નવી બસ એસટી બસનું મુહૂર્ત કરતા ભાજપના અગ્રણીઓ અને આ કાર્યક્રમમાં ધોરાજી ગામના આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ એસટી ડેપો મેનેજર અને એસટી કર્મચારીઓ હાજર રહ્યા હતા અહેવાલ નયનભાઈ રાવરાણી ત્રિવેદી અમરીશભાઈ લોકાર્પણ ખૂબ ખૂબ આભાર રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને આજ રોજ નવી બે બસ ફાળવેલ છે જે આજરોજ ધોરાજી શહેર ભાજપના અગ્રણીઓ દ્વારા રૂટ ખુલ્લો મૂકવામાં આવેલ છે આ તકે એસટી ડેપો મેનેજર સાહેબ શ્રી તેમજ રાજ્ય સરકાર શ્રી પતિ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રજાજનોને નવી બે બસ આજરોજ રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવેલ છે જૂનાગઢ વિભાગ ધોરાજી ડેપો એસટી ડેપો મેનેજર ધોરાજી પીએલ ડાંગર આજરોજ ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદઘાટન કરવામાં આવેલ છે જે બે બસોના રૂટ છે જૂનાગઢ જેતપુર જામનગર જામનગર જુનાગઢ નાઇટ જૂનાગઢ જામનગર જામનગર ધોરાજી બીજી બસ ફાળવામાં આવેલ છે જે સત્તાધાર ધ્રાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો ધોરાજી ડેપોને મળશે તે ફાઇનલ છે